આ મગોય મારી હાલ ભાલ રાખતો નહીં મગા. ના મગાવ, અલા તાવ આવ્યો છે મગા.
શું છે કાકા?
આ માથું દુખે, આ તાવ આવે, તું દવાખાને લઈ જા મને.
હા, તમારાથી તો કંટાળ્યો કંટાળ્યો. હા, શું છે?
આમ.
અરે, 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 છી, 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 છી. એ કાકા, આવું મત કરો, આવું મત કરો. હું કરો તમે મારા ઓહે પડે, આવું મત કરો તમે, મને હેરાન મત કરો. આ દૂધિયા લુગડે સવારમાં વહેલી સાદર મેં ધોઈ છે.
આ તાવ તો આયા.
તો તાવ આવે તો હું કરો? આના પરથી તો વહી ચૂકો.
અરે ભગવાન, ભગવાન લેતાય નથી, લેતાય નથી.
કંટાળ્યો તમારાથી તો હું હવે. અને આટલી આટલી વાતચીત નથી જોઈ એકતા. હું હવે પડ્યા છો તમે મારે.
ભગવાન લઈ લેતાય સારું હવે તો.
તો લઈ લે જ ને. મેં કંટાળ્યો, હું કંટાળ્યો, ભગવાને કંટાળ્યો તમારાથી તો.
જો એટલી જલ્દી થઈ ત્યારે.
તો આ તો મારી મજૂરી છે, મારી મહેનત મજૂરી, તમારી મહેનત મજૂરી બતાવો ને.
અને આ યા આ સપ્પલે ઊંધે વળી હવે તો ભલ્યા. આ સપ્પલે ઊંધે વળી. જો ના બેકો.
નાખો ને પેલી મકાન મેકો છે, નાખો નાખો.
તું લઈ આલે, પોસ વર થયા.
ના તારે બીજું કોણ લાવી આવે તારે તો મને?
મારા
ના, મને બેકો છો એ તમે.
બેસતો ખરી મગા.
પેલી મકાન આગા બેહો થોડા. એ તો હદ કરી.
આપણે જગ્યા છે, તું વેચજે મત, વેચજે મત જગ્યા.
કની તમારી છે?
ઓવે,
મારા કાકાની છે, તમારી તો કોઈ નથી રાખ્યું કાકા.
એટલે તો તું મારું કરતો નહીં, માથું દુખે છે.
કોણા કાકા? એ કામ કરો, અરે મારા પૈસા હું તમને દવા કરાવું.
લઈ જા, તારા જેવો ભગવાન ને લઈ જા.
એ મગા, એ મગા, સાંભળતો નહીં યાર, કાંઈ તો તમે
હા, લઈ
તાવ આવે છે
હા, બોલ ને બાપુ.
સમજે. ચાલ, આવું હોય તો પિક્ચર આવે નવો વિજય
બસ મજા આવે. કઈ
તાર તને
ઠાકરનો, વિજયની કઈ ગયું.
તું જોઈ ને
ના, પેલું તને જંગલ બંને સાથે
જોવા જા, મને તો હવે અંદર આખો દાડે આ પાંચ ગળપણ ડોપા ગાડે તો કંટાળ્યો અહીંયાથી.
આ બધું શું છે? આ બધું યાર,
એ કઈ યાર,
આ શું છે આ બધું?
તારે હવે દાડા આવશે.
મને કંટાળો લાગે ડોહા, હું તને હાથ જોડું, કોના કરતી તો હોય શીખ થઈ.
તાર પૈસા પૈસા નહીં તારે.
હું કંટાળ્યો તારાથી. તો આમ કાલથી બધું નોકરી કોણ કરે?
આ બધું શું વાત મારે? તમારે બહાર તો બધા નીકાળે.
જા, હું ડોહાનો ગેટ કરીને દવાખાને જવાનું છે, મારે દવાખાને લઈ જવાનું છે.
આમ તો શું થાય? પેમેન્ટ છે કે પછી આપો?
એમાંથી પાંચસો રૂપિયા આવે.
આપણે પાંચસો રૂપિયા. કાકા, મજા કરો, ગોપાલ પૈસા કીધું.
આ તો દિલદાર છું. શું ગયા?
શું કરો?
દિલદાર, અરે પૈસા દિલદાર બતાવ. સરકારી મેં નહીં જાતો, મને સરકારી મેં દિલદાર
બાપુ, મારા ભાઈ તો દોસ્તાર છે, તું ધ્યાન મારા ભાઈ.
દિલદાર.
તો કોઈને કોઈ દોસ્તાર કહેતો નહીં હો.
સરસ.
જાઓ.
મને પેલા મોદી એ કાર્ડ
એ
આવું તો ચાલ,
ગાડી કાર્ડ લઈને ઇસ્માલ કાર્ડ.
તું દોસ્તારને કહેતો નહીં કે મારા કાકો આવું.
આવું તો ચાલ.
તું જ્યાં પણ કોઈને કહેતો નહીં હો કે ડોહો ઘરે આવું કરે. ડોહા તો મારી ઇજ્જત ગાડી, ઇજ્જત ગાડી એટલો પપ્પુ આવા આખા ગામમાં કે કે એનો કાકો આવો.
ના કે પપ્પુ ના.
આ જોજે, આ દરફા કાઢી નાખે મારા કાકા. તું તો હું હવે કંટાળ્યો તારાથી. દોડો, હું તમે દવાખાને જોડો.
ગાડી આવી ગાડી.
ગાડી બી સ્કોર્પિયો લાવી, તમે તારે ઉભા તો થો.
સ્કોર્પિયો શું આવે?
લ્યો, આ તમારો ચપ્પલ
આ ચપ્પલ લાવતો રહે. બાર બાર મહિના થઈ ગયા ચપ્પલ પહેરી.
લ્યો, પેલો એક તો મેકો છો, નાતા તો સી નહીં. આ વાટકી ધોઈ શકો છો? આ વાટકી
હાથ હેડતા રહે તો વાટકી જશે ધોવે.
હાથ ના કરતા તો હાથ કો ભાઈ ગયા હી.
ભાગી ગયા હે.
આ તો હાથ તો હાજા છે તમારે. ઉભા તો.
ટેકો તો કર થોડો.
કંટાળ્યો તમારાથી તો.
એટી કેટી ફરવું છે.
જો, આ પકડો તમારું.
આ તો લઈ લે.
મન મેકાય છે, તમે પકડજો. ઉભા રહો એટલે ડોહાઈ તો પથારી ગુમ કરી નાખી મારી. તો પપ્પુ કોઈને કહે નહીં તો હારી વાત છે બમ. એટલે દોસ્તારા દોસ્તારો મારા કને એકે નહીં ઉભા રહી. હડો,
એટલે મારું ચાર્જર લાવે તો મગા.
મેકાય છે. હડો, મને આજ બરોબરની દવા કરાવું દવાખાને હો.
લે, આ તો લઈ લે.
હડો તમે.
ચક્કર ચક્કર આવે છે
હું નહીં પકડતો, ચક્કર આવે તો પડતો હતો મારે. હું
મગા. આ તો આ તો પકડતો.
ત્યાં આ ડોહો હેડી નહીં કે એટલે હેડજો.
ચક્કર આવે.
કંટાળ્યો કંટાળ્યો ડોહાથી.
તું અને વડે તોણી તોણી હેડે.
કરતી તો વય ચૂકે ને તો સારું.
આવા છોકરા તો કોઈને કપાતર મત પાકજો. પાંચે એટલા ઘરના
પકડો ના કે હવે તમે નહીં હેડી કોઈ હેડજો ઉતવાળા. ચલો, ઇજ્જત ગાડી મારી. તમે એક કામ કરો, આ પકડીને ઉભા રહો. આ રહ્યું.
ઈ તો લઈ જા અને તું ચો દવાખાને લઈ જવાનું જતો.
એટલે તમે વિહોમાં કરો, હું ગાડી લઈને આવું. આવો આખો પડ્યો હોય દવાખાને નથી લઈ જાવ.
ડોહો છે ને દોસ્તારમાં મારી ઇજ્જતો કાઢે, એના માટે તો આ મોસો ના કોથળા બરાબર છે ને બરોબર. આવી આ આવી રીત ઓયડી મીને રાખવો છે, કને ખબર પડશે? બહારને નીકળીશ એટલે તાળું મારીશ અને હું આવીશ ને એટલે તાળું ખોલીને હું આવીશ, ખબર નહીં પડે કોઈને. મારે આખો દાડો જો ફરવું છે ને એ ફરીશ. ચાલો ચાલો,
ગાડી કેમ ના આવી?
ગાડી આવે. હા, તારે બેહો. હા, આપણે એક ભાઈ કંથી હું મોસો લાવ્યો છું ઊંચીનો, તાર મોસા ઉપર બેહો, હું ગાડી લઈને આવું. હન બેહો ને બેહો અને આખો હવે તમારો દોડિયા સુઈ ગયો પરા.
ના, એ આવું મત કર લા, મત કર, મત કર, તું આવું મત કર.
જો તો ખરી, એક ચપ્પલ પહેરવું ને એક ચપ્પલ કાઢવું.
ચપ્પલ તો કાઢ.
અરે અરે આવું.
કપાતર છોકરા પાછા.
હા, કપાતર લ્યો, પડ્યા રહેજો હો, હું આવું છું.
ચપ્પલ માથું ઉઘાડ તો ગાડા આવે.
તો નથી ઓઢાડવું, લ્યો. આવડે હું માથો ઓઢાડું. એક તો એટલેથી આટલે લઈને આવ્યો છું અને વળી કે માથો ઓઢાડો. પપ્પુ કેવું પડશે, પપ્પુને ફોન કરવા દે.
અરે ઊંઘાડી જાતો રે મગા.
શું છે?
અલ્યા ડોક્ટર ને લઈ જા મને દવાખાને.
બોલાયો ડોક્ટર ને, ભેંસોનો ડોક્ટર આવે છે.
કહેશે ને તો મોટું ઇન્જેક્શન મારશે તો જઈશ,
મોટો હજી સર મારશે ને તો જ તમે હા વગી થાઓ કાકા.
તો જઈશ પૂરો મોહ.
જાઓ તો શું વધો છે, ચાર જણા બોલાવીને પિક્ચર પૂરું.
ચાર જણા મત બોલાવજે, પેલો જેસીબી લાવજે, આ ખાણી ખોદી કાઢી દે ઘરના આગળ સમાધિ આલી દે.
તો હા ઘરની આગળ. એટલે તમે જીવતે જીવતે મને હેરાન કર્યો અને ઘરના આગળ ગાલો એટલે દરરોજ રાતના ઉભા થઈ તમે મને હેરાન કરો. ના હો, ઈ નહીં બને કાકા, હો, ઈ નહીં બને.
નહીં કરો, નહીં કરો, નહીં કરો.
હા, ચોક્કસ પ્રોમિસ, પ્રોમિસ આપજો, પ્રોમિસ.
ચોક્કસ.
પપ્પુને ફોન કરવા દે, ડોક્ટરના નહીં બોલાવે. ફોન કરવા દે. હેલો પપ્પુ, લા ટિકિટ કઢાઈ હતી મારી?
બોલો. યાર, કેવી રીતે
ચમ? એટલે પણ મારા ડોહાનો વેટ કરવાનો હતો કે યાર ડોહો મને હેરાન કરે, પછી આખા ઘરમાં તું દેખે તો ગંદ ગંદ કરી નાખી, ગંદકી કેટલી કરે.
ડોહાના વાત તારા અંદર કેટલા રૂપિયા લાવવા માટે મને પસંદ
અલા, હું તો દરરોજ ના આવું.
દરરોજ ના તો કેટલા રૂપિયા લાવતો તારા?
એ બધી વાતો છોડ. હલો, બધી વાતો છોડ ને, ના હોય ને તો હું આવું હો પિક્ચર જોવા, તો મારી ટિકિટ લઈ લેજે મારા ભાઈ.
આવે તો લઈને આવશે, પણ આવતો
હારું, હું એટલે હું નાયા વગર આવું તો
બહુ બહુ બાકી બહુ આવશે.
હારું હેડ, કોઈને કહેજે મત હો કે ઘરે ડોહા આવું કરે હો ગંદકી.
સારું સાહેબ.
હારું મેલ હેડ, હવે મારું મોડું થાય.
લઈને આવજે, પેલા લઈને આવજે.
હારું મેલ. જોજે વારો જીગરી મારો દોસ્તાર હતો તો એ મને કહે કે તારામાંથી ઇસ્માઇલ આવે. ડોહા, એ ડોહા, તી તો મારી ઇજ્જત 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 ગાડી. હવે તો તને શું કરું? આમ ટૂંપો આલી પણ મારે શું કરવું હવે? તમને કોઈ કરવું નહીં. તમે બેહો. હા, હવારનું તો અમે કોઈ નથી ખાધું.
બધા તું ના ખાધું તો કોઈ નહીં, પણ મારા બોલે થોડો શીરો તો બનાવીને લાય.
બસો રૂપિયા ઘી છે, હું નથી ખાતો, ડોહા શીરો ખાવો છે.
થોડો તું ખાજે, થોડો જ ખાજે, વધારે મત ખાજે, ને ખોશી તને થાય.
એટલે હારો હું લઈને આવો.
બહુ મરવા પડ્યો છે.
ડોહા ચિંતા તો થાય છે મારી હો તો પાછી.
થાય થાય છે.
તો તારે હવે તમે દોડો, હું લઈને આવું.
હા
હું આવું ત્યારે સુધી ઊભા મત થાજો.
હા, પણ થોડું જીવ ઓછું નાખજે, કાજુ નાખજે મો બધા.
અત્યારે કાજુ બદામ ખાવા ડોહાન તો આપણા કાકા, હું આવું ત્યારે સુધી મોઢામાંથી અવાજ બહાર મત કાઢજો, નકર આજુબાજુ વસ્તુ ભાગે ને તો મારી ઇજ્જત જાય.
હા હા હા, એ હા હા.
શું કીધું? ડોહાને તો વેટ કરી દીધો. હવે નહીં ચિંતા. પકે પડે એમને કને ખાવા રોધીને આવ્યું છે કે શીરો ખાવો, પણ એને શીરો હું બરોબર ખવડાવું ડોહાને તો. એટલે અત્યારે મોસમ ગંજ મારે છે, પણ ડોહાઈ મારું મગજ બગાડી નાખ્યું. પપ્પુ કે કે તું આવજે મત, કે નાહી ધોઈને ફ્રેશ થઈને આવજે, નહીં જાવું. એની હવે દોસ્તી છોડી નાખવી છે. યુટ્યુબમાં મસ્ત ગોણો ઉભેલી, મગજ ફ્રેશ કરી નાખો. ડોહાઈ મારું મગજ બગાડી નાખ્યું છે. કુવાજી વાળું વાપરવા દે. હા, બસ હવે થોડી વાર આરામ કરવા દે.
હું તો એરંડાય હારા છે, રાયડો હારો છે અને હવે હવે શાંતિ છે.
શું ભગત, શાંતિ? શું હોય તો જતા
ખેતરમાં ઓટો મારવા ગયો તો ઘઉં વાયા છે, રાયડો વાયો છે અને એક લવ મકાઈનો વાઢ્યો ને ફેર હવે બીજો આવશે.
વાવ્યું શું?
હું તો સિઝન મારે જબર છે,
સારી બધું પાક બરોબર થયો ને?
જબર છે, જબર છે.
વિકાસ કેવો હોય
હું તો હાથે જ દોમાં કૂટા સામે
એવો તો આજે ઓળખે પ્રોડક્ટો સારી આપશે દવાની.
દવાની છેતરી તો એવા નથી ને
હા, ના ના, પોતાના ઘરના જ માણસ હોય.
હોય ને માવડા હાલ તો શું છે, છેતરી તો એવા માણસો છે,
ના ના, હવે પોતાના યાર હું નથી, તમે ટેન્શન શું લેવાની આમાં?
પણ તમે છેતરી તો એવા તો મને લાગો છો એટી.
ચોથી એટીકેટ તો યાર મોટા માણસો કેવા હોય.
હા, તો મોટા માણસ તો પિક્ચર ના જોવે.
હવે જોવા જેવું સરસ માનું પિક્ચર હતું ને, અમે જીગર ઠાકોર બહુ સરસ હતું.
એટલે શું કર્યું મોય?
માનું પિક્ચર માના માટે રડી પડ્યો હતો તે.
એટલે પછી કોઈ ગીત બીજું
હા, ગીત નહીં પણ એમાં મને જોવા શું મળ્યું ખબર?
માણસો તમે આવો છો અહીંથી કેવું પિક્ચર
પિક્ચર જોવા ગયો હતો. પિક્ચર આવ્યું છે હમણાં નવું જ,
તે કેવું પિક્ચર છે?
બહુ સરસ હતું.
પણ તમે એકલા કેમ એકલા?
હા, એકલો ગયો હતો, એકલો ગયો હતો. મેં તો
અને મકાન કેમ ના લઈ જતા ને?
કીધું તું યાર, મેં એને કીધું પણ ના માન્યો.
હા, કેમ?
પણ એને લઈને કેવી રીતે જવાનું? એના અંદર તો એટલી સ્મેલ આવે ને, હું આમ નીકળી ના શકી ત્યાંથી.
એટલે એવું શું બન્યું?
શું કરે, તેના કાકાને બે બહુ બાસ મારતા હતા બીમાર, આમ એટલી સ્મેલ આવતી હતી, હું આમ મારું મગજ આખું ભમી ગયું.
એટલે મગો તો એટી કેટી ફરવા વાળો માણસ છે.
આજે મેં જઈને જોયું છે, બહુ એટલો આમ લોસ્ટ, એમ કેટલો સ્મેલ આવતી એના મુખે.
ના ના, એવું ના હોય.
તો એના કપડાં બપડા આમ એના શું કે બંને બંને એના કાકાને તો આવતી આવતી રહી, પણ એને પણ સાથમાં આવવા માંડી.
એટલે મગાને કે એના કાકાને? શું વાત કરો છો?
શું એના પણ ખાટલાની જે કાચ પડ્યું થૂકી થૂકી કેટલું આમ કેમ આમ ચીડ થતી હતી મને.
એટલે હાલ મોદા છે તો મારે તો હમાસા લેવા જવું પડશે.
મોઢા જોયું લાગતા હતા પણ
તમારે
હું એ જે પિક્ચર જોયું ને એના હું એના પર માફી માંગવા ગયો.
તો ચલો તારે આપણે બે ભેળા.
ચાલો, એટલે પિક્ચરમાં જોવું ખબર, એ છોકરો એની મા માટે મરી જાય, પગે પડે, અને હું પેલા મગાને લેવા ગયો, એના કાકાને ઇન્સલ્ટ કરી હતી મેં.
હા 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 હા,
કેવી ખબર, થૂકતા હતા કોણ છે ને આવું કેમ આવું બધી ગંદકી ફેલાય. એટલે મને બધું દિમાગમાં રહી ગયું, કીધું કે હા હા હા.
મગજમાં આવી ગયું તમારે બધું. હા,
એટલે એ પિક્ચર જો ને કીધું કીધું મોટો આપણે તો મોટો તો નાનો મોટું ના બનાય.
એટલે માફી માગવા.
માફી માંગવા ગયું હું તો આગળ.
એટલે મારે હમાસાર તો લેવા જ પડશે.
બહુ બીમાર હતા પણ મેં એને મગજમાં લઈને આવ્યો હતો.
તો હેડો તો આપણે બે જણા જા.
મેં મારી આ ફોરા ઉપર ને ફોરા પર ચાલ્યું. હું કીધું જતા હોય એને હું માફી માંગી લઉં.
હા
પિક્ચર એટલું સરસ હતું ને, હું આમ જોઈને આમ ચકિત થઈ ગયો. અંદરના થિયેટરના લોકો એટલા રડે ને, આમ પિક્ચર જોઈને આમ આમ હું તમને ક્યાં ખબર, આમ મગો ને એને કાકાને આમ એટલો હેરાન કર્યો હતો ને, હું વિચાર કર્યો છે પણ આપણા આગળ એ લોકો બોલશે નહીં બાકી, એને ફસે ને વાત બહાર કઢાવી પડશે.
હા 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 હા, એટલે બીમાર તો છે તેમ.
બહુ ખૂબ એ તો કે એ દુહો કે ખબર યાર કે પ્રાર્થના નથી પણ સરકાર તો ઠોકો મને.
હા, એવું કહેતા.
હા, હું તો સારું વિચાર કરી ગયો.
એટલે હેડો આપી હમાસાર તો લે.
આ તો સારું રોવાનું કરવાનું ઊભો થયા મારો ભાઈ.
હા,
હા બાબુ, બેસ બેસ બેસ.
શું કે તાર કાકો, તાર કાકો કે મારે મારે માફી માંગવા જાવ તારા કાકા પાસે.
હા બેસ ને તું, એ તો કાંઈ તું બેસ.
જો બોલ, મસ્ત હતું માની શકે.
પિક્ચર જોઈ ને બેહો બેહો ભગત બેહો.
કેમ આવ્યો?
તારા કાકાના માફી માંગવા તો આમ અનામ સનામ નતો બોલ્યો, હું થૂકે છે નામ છે ને બહુ બાસ મારે.
હવા હવારમાં તો જબર સોખલાઈ કરતો હતો હો ભાઈ તું.
પિક્ચર જોયું ને મેં, મારી આંખો ઉઘડી ગઈ.
હવારમાં જબર સોખલાઈ કરતો હતો ને હવે ફરી ગયો તો હો, પલટી મારી હતી જબરજસ્ત.
મારે પિક્ચર એવું હતું ને, થિયેટરના લોકો બધા રડતા હતા. મારે તો આંખો ઉઘડી ગઈ, કીધું ના ભગવાન
તો મન લઈ ગયો તો મને શિક્ષા થોડી ના પડત પિક્ચર જોવા.
તને શિક્ષા વગર તું તો પણ તો એવું કર્યું હતું યાર, પણ મને શું ખબર કે કઈ થોડું થતું હતું બધું
તું તો કે ના, હું નહીં આવતો કે. હા હેઠ, હું તો હવે તને ના બોલું.
સારું છે. તાર કાકા કયો અહીં બોલ.
તાર કાકો ચોય છે?
એ તો દવાખાનામાં દાખલ કર્યા.
દવાખાનામાં દાખલ કર્યા છે. પણ તું દવાખાનામાં લઈ જાય એવો તો છે નહીં.
વાત એ સાચી ભગત.
હા,
ભગત, હું અહીંયાના આઈસીયુમાં મેલીને આવ્યો છું.
આઈસીયુ મેલે?
ઓવે.
ના ના, ચોક મને લાગે જંગલમાં મેલી નથી આવ્યો રો.
ના, જંગલમાં ના મેલો, આમ તો મારા કાકો છે.
હાસુ બોલ, ચોય છે? હાસુ બોલ છે, ચોય છે?
ભગત હાલો કેસ કરવા
કેસ તો કરી જ નાખવો છે.
મરી ગયો. કેસ કના માથે કેસ કરો તમે?
તમારા માથે વળે કેલા માથે
મોણસ છે
મારા માટે
હોવે. તાર કાકો છે, મને બતાય ચોય છે.
એમની મોણે હાડો.
દવાખાનામાં છે,
તો પણ દવાખાને બતાડો.
કયું દવાખાનું નામ શું?
દવાખાનું થઈ રહ્યું,
શું દવાખાનો?
પણ નામ તો કે.
ખબર નથી.
ચમ ખબર ના હોય? દવાખાના વાળા માથે કેસ કરું, તમારા માથે કેસ કરું હું.
પણ મારા માટે તમે છે ને હાથમાં કેસ કરો.
અમે ગોમના છો, અમે ગોમના છો.
પણ કેવું જ પડશે, પણ હાસે હાસું કેવું જ પડશે હવે.
શું છે હાસુ? હાસે હાસુ બોલી જો, બોલી જો, હાસુ હાસુ કહો તો ઓનો કોક રસ્તો નીકળે.
બેહો ભગત, બેહો. મારી વાત સાંભળો. વાત એવી હતી કે આ પપ્પુ રહ્યો ને,
બોલો. હા હા
એને મેં ફોન કર્યો હતો પહેલથી કે આપણે પિક્ચર જોવા જવાનું છે, બરાબર?
હા હા હા
એટલે પછી હું ઘરમાં હતો, મારા કાકાએ મને ટૂંકો પાડીને બોલાવ્યો કે મગા કે ઓમાય.
હા હા
તો હું આવ્યો તો મારા કાકોને ગલફા કાઢતા હતા.
હા
મને થોડું નહોતું ગમતું, થોડી ગંદકી કરતા હતા, બરાબર?
હા હા
એવામાં પછી પપ્પુ આવ્યો.
હા
એટલે પપ્પુ અમે બે જણા વાતો કરતા જ હતા, મારા કાકો અશુભાનો ઊભા થઈ નામ કરીને આમ ગલ્ફો નાખ્યો.
હા
એટલે પપ્પુ કે આ છી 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 એવું કર્યું કે.
હા.
એટલે ખાસ કરીને તો વનિત મને ભરમાયો.
તારી ભૂલ તો છે જ. ઓનામ દોસ્તારોને આવા ઘંટામાં આવે છે અને આવું કરાવો તો.
મારી ભૂલ છે બરોબર, માફી માંગવા નહીં આવ્યો એવો.
હા, માફી તો માંગવા આયા છો.
હા,
પણ એક વાત કહું, તારા આવી ખોટી શીખ ના આવે ને યાર. હું તો મારા કાકો છે, હું એને ઊભા કરતો હતો, બેહાડતો હતો, પછી તે કીધું ને
હું હંમેશા લેવા હું આવતો, ચેટ મેટ કરતો.
આ તમારા આગળ ઊંધું બાફે છે એ વાત મેલો. તાર કાકો કેવા?
એ બધી વાત છોડો.
હા, ચોઈસ છે હાલ.
મારા કાકો તો ઈ રહ્યા. હેડો, અરે ઈ રહ્યા, હું બતાવું તમને,
હા, પણ કે તો ખરા.
લે બતાડો, હેડો.
હેડો. ઓયડી મેલીને આવ્યો છું.
હા,
અરે અરે, ભાઈ, મારા ભાઈ બંને મને બતાડજો પેલા તમે, નકર હું આ હેડું.
કાકા કાકા, મેં હવારાનું પાણી નહીં પાઈ ગયો ને,
લ્યો તો જો પોણી નથી પાયું.
ઉપરથી કે ઉપરથી કે પોણી નહીં પાયું મેં.
જાવું પડશે. પણ બધું પપ્પુ તારા લીધે થયું હોય યાર.
હા રે, પોણી પોણી હું લઈ લઉં.
મારા કારણ કોઈ નહીં થયું.
તે યાર આવું કરે, હું એને દવાખાને લઈ જતો હતો, ખાવાય નથી ખવડાવી મેં તો.
અને ખાવા ખવડાવ્યું તું? પછી તમે આ તમારા માવિતરને ઓની ગોળી તમે કર્યું છે.
મારા કાકા હે ને, મારે કઈ શીરો મંગાવ્યો હતો.
પછી
મેં એમ કીધું કે સસ્તો રીતે કિલો ઘી છે, હું નથી ખાતો, તમે શું ખવડાવું?
એટલે પણ તેલનો કરીને લાભો તો, તેલનો કરીને લાભો તો આવી ભૂલો મત કરો.
પણ એ મારી ભૂલ છે. કર કર દે. આ બધું ઠીક કર્યું એ પપ્પુ.
મેં કોઈ નહીં કર્યો, કહી દઉં મઘા.
પણ લડાવા આયા હતા કે આપણા હમાસા લેવા આયા હતા?
કાકા, અમારા કાકાના ઓયડીમાં ઉઘાડવા વાળો આ પપ્પુ.
હા,
બોલીને આવ્યો,
શું કરાયું આ બધું?
બોલીને આવ્યો.
પણ હેડો તો કઈ પાડે હમાસા તો લ્યા.
હું હવારે કાકા, એ કાકા,
તે શીરો લાયો?
નથી લાયો.
ચારનો ગયો તો
કેટલો કેટલો બધા ગોળ કરી અમારી.
તાવ તો હમાતો નથી. હા, અને આ આ ગોદડા પાથરે, આ કોથળો પાથર્યો છે.
શીરો લાયો તું?
હા,
આવા છોકરા
કાકા,
આવો કોથળો તમારી મજૂરી કરી હોય.
આવા કપાતર કોઈને મજૂરી મજૂરી તો ઘણી કરી મેં, ઘણું ખવડાવ્યું મેં.
હા, અને આ
ને આ સપનું ચા લઈને પાવે ચા.
આ થાળી છે, થાળી કોકરા. હા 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 હા, આ શું છે આ?
હા,
હા,
કાકા, ભૂલ થઈ ગઈ.
જો ભૂલ થઈ ગઈ, તમે હવે ભૂલો કરો હો. આ તો હાલ પણ પૂજા, આ તો પેલા મો મરી ગઈ ને
કાકા અભરાતો નહીં, થોડું જોરનું બોલો કાકા.
પાલસી એ નહીં ઉપાડે મારી.
અરે અમે બેઠા છે ને, આખું ગામ બેઠું છે ને.
હું હો કાકા,
મેં મને કીધું તો તમે પાલસી ના લાવો તો પેલો જેસીબી લાવજો, પોસ્ટ
અમે શા કે તમે ઉપર ચિંતા કરો.
ના ના, અરે ડોલીમાં ચલી જા, ડોલી.
ખણી ચેન કંપો લાવજો. આ તો ના થાય. તમારે ઘેર એમ કરો, તમારે ઘેર મને લઈ જાઓ.
થાહ થાહ.
અરે હું લઈ છું.
ના ના, અમે કરશું, હું કરીશ.
ના, આ તો મને મારી ના, તમારે ઘેર લઈ લો.
ના ના, આ બધું ઓને કર્યું
આ આવ્યો તો.
આ ને શીખડાયો
છે,
હા, શું
હોય આ તો વળી છી
ઓને કર્યું.
કર્યું તું લ્યા?
છી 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 કરતો હતો આજે તો.
શું કર્યું તું?
પણ મારી ભૂલ થઈ ગઈ, તમારે આગળ વાત નહીં. મારી ભૂલ થઈ ગઈ કાકા.
એટલી કેટલી એટલી કેટલી
બહુ ઉતરી માફી માં બહુ ઉતરી.
કાકા, મારી ભૂલ હે. હા કાકા, હું તમને નતો કરતો સેવા,
હા,
કાકા, માફી.
કરતો તો સેવા બધી કરતો હતો.
ઉઠ.
બધું ઓને કર્યું હે.
તમારે ઘેર મન લઈ લો. આ
ના ના
અરે હું લઈ જઈશ.
આ
પપ્પુ,
હોભળ,
દોસ્તાર આરો રાતનો રાતના
ના ના, હું કરીશ કાકા, સેવા કરીશ.
હું તને કહું છું, હોભળ, તું આડા વાળા ઘણા પૈસા વાપરે છે, તું સાતસો રૂપિયા જીના આલજે.
ખવારો ખાવા નહીં ખવડાવે મને.
હે,
સાતસો તે પગમું ભેજો આવે, થોડા ટક ટક થતો હોય.
હું ચલ્યા છું.
આ ત્રણની હું આલીશ,
વાત સાચી હે પપ્પુ, વાત સાચી હે. તારે પૈસા આપવા પડશે.
ત્રણસો હું
આજથી
તમે ગુણ
આલીશ.
મોડી, આજથી મોડી શોખ ને બોખ બધા કાઢી નાખો, કાકાની સેવા કરો.
તમે ગુણ લાવજો. આરો લાવશે જી ને આ લાવશે કાજુ બદામ.
શોખ કાઢ બધો.
ત્રણ જણા તમે
તો કાકા એનો
આ સાતસો લાવશે હાલશે, હું ત્રણસો.
લાવજો ગુંદ.
તું કાજુ બધું લાવજે અને ખવડાવજે, તે પગમાં આવે ભેજાવ તો તાર કાકો તૈયાર થઈ જશે,
હા, હું લાવીશ. ભેજો કાકો શું હતું પછી મારા હારે દોડશે.
દોડશે.
મને કે હું દવાખાને ડોક્ટર લેવા જઉં છું.
હા, તબેલામ
અરે હવે લઈને આવ્યો
કાકા, હવે કાકા, શું કરે, ઇજ્જત કાઢો હવે તમે.
જોજો.
પછી રાત ઠરી ગયો હું.
પટેલ પાર કર દે તો.
ભણો હવે શીખડાવો હો.
અલ્યા તમે શું કહો છો?
આ તો અમારો વાત છે, અમારો વાત છે.
હા,
એમ કે કે તારા કાકા કે પટાઈ નાખીએ.
હવે હવે મગા તારે આ તારા કાકા લઈ જવાના છે કે હું લઈ જઉં પરા?
એ મેં કીધું.
ના, હું સેવા કરી,
હા,
બધા થઈ ગયું તમારા.
હું સેવા કરી.
અને હરીફ નહીં રહેવું.
તું હમાસા લેવા આવે જાય,
હું તો અમારે માતા હતો ને.
આ તો હમાસારની વાત ચો કરો? આ તો એમ છે કે પટાઈ નાખી તારા કાકા.
પણ હવે તો હવે તો માફી માંગી છે, હવે તો માફી માંગી છે.
કાકા, એ કાકા, મારી વાત તો સાંભળો.
આ અમે કહો અમે ખબર પડી હતી, આ તો નલાયક છે.
પછી કાકો એમ કે બોભળતો નહીં.
તારે હમાસા લેવા આપવું પડશે.
કાકા આવું કે છે કે
આયો કાકો ધીરે ધીરે વરાત થઈ જાય.
હા, આ તારા કારણે આ બધું થયું છે.
મેં કોઈ નહીં કર્યું,
તું આવ્યો તો હમાસા લેવા દોસ્તારોના,
ભૂલ થઈ ગઈ.
હવે આવું કરીશ?
નહીં કરો, નહીં કરો,
હા, હવે નહીં કરે, નહીં
હા,
નહીં કરો તો
કરે.
હલો, બે બે પગે પડો કાકાને
ભૂલ થઈ ગઈ કાકા,
કાકા.
ઘેર લો. હલો,
હવે ભૂલ થઈ ગઈ. હડો, ઉભા થઈ દોડો.
હું કહી દઉં કે આવું જ મળે કોઈને બીજું
હા, નહીં કરે.
ના કરે હું હવે તો જરૂર હમાસા લેવા આવીશ.
શિક્ષા આલજો મત.
કાકા, ઉભા તો હડો.
ભૂલ થઈ ગઈ કાકા.
હલો, અને ઘેર શીરો કો પાથરો અને ઊંડો પાણી ઢાઢા પાણી કરીને નવરાવો.
હેડી નીકળો પડેલું
હલો,
ના
કાકા ઉપર તો
ના,
ના ના, ઉપાડવા નહીં.
હા,
થાળી લઈ ને.
એટલે હું લાવી લાવ્યો
આ તો શું કરવી છે?
સારી નહીં તૂટી ગઈ
તો પકડો
આ તો કોકને હું બતાવી કે તમારી આબરૂ જાશે, આબરૂ
સીધા તો પતરા
કાકા.
આબરૂ જાશે,
સીધા તો હે શું એટલે એ બધા
હવેથી મોડી
પડી જાશો. આ જુઓ કે
પૂજા એ
ઊંચાઈ પણ હવે છે ને આવું આવું કદી ના કરવાનું.
ગોદડો નહીં તાપે ડોહો
એટલે સંપલ એટલે બુડાલો ભરો.
ના,
ના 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 ના,
નથી પહેરવા બૂટ. હવે ટાઢું છે, ટાઢો પર થઈ ગયો.
હવે ગંધો છે, ગંધો થઈ ગયો.
ને બૂટ પહેરો
ના, એના બૂટ કરા પહેરું
હા કે કાકા આવું
મારા હાલો.
પકડજે.
પકડું પર.
આવું કે આવું હવે તમારે શું કરવાનું છે?
ઉપાડો તમને હું
ના,
કાકા, કાકા તેડી લે.
ભૂલ થઈ ગઈ કાકા.
ઓય પપ્પુ, ઓભય મગા,
હા
હા
મા બાપ ને હેરાન કરવાના નહીં અને ઈયોની સેવા
હા,
ઉભા રહો કાકા.
કરવાની.
સેવા કરશું.
એ તો અમારી ભૂલ થઈ ગઈ કારણ કે મા બાપ ની સેવા કરવાની, કારણ કે મા બાપ થી મોટું કોઈ દુનિયામાં કોઈ નહીં મળે.
કોઈ નથી.
કોઈ
સેવા
ફળ મળે,
નથી
કરવાનું
ફળ, મોટું ફળ મળે.
મોટું ફળ.
આપણી ભૂલ થઈ ગઈ
સારું
હા,
કાકા, ભૂલ થઈ ગઈ મારી.
સારું, સોરી હો કાકા.
સદાય સુખી. આવી સેવા કરજો
સારું
કાકા ઇંગ્લિશ ભણેલા?
બધાને.
ભણેલા છે.
સોરી કીધું સમજી ગયા.
હિન્દી બોલો, હિન્દી
હા
કાકા,
હિન્દી.
હવે ખો પીવો ને
આપ ઠીક હે ના આપકો?
આપકો અચ્છા લગતા હે.
મજા કરો.
આ મારો બનાસકોઠો આ.